પ્રશ્ન 1. દુનિયામાં સૌથી વધુ બોલાતી ભાષા કઈ છે? એ અંગ્રેજી, B Spanish, C Hindi, D Mandarin ચીની. સાચો જવાબ છે ઓપ્શન ડી માંડેરિન ચીની. પ્રશ્ન 2. એક સિગારેટ પીવાથી માણસની ઉંમર કેટલી ઓછી થાય છે? એ 6 minute, B 2 minute, C 8 minute, D 10 minute. સાચો જવાબ છે ઓપ્શન સી 8 મિનિટ. પ્રશ્ન 3. કાન કાપવો કહેવતનો સાચો અર્થ શું છે? એ મૂર્ખ હોવું, બી ચતુર હોવું, સી વિનમ્ર હોવું, ડી કાનકટો હોવું. સાચો જવાબ છે ઓપ્શન બી ચતુર હોવું. પ્રશ્ન 4. રોજ ચણા અને ગોળ ખાવાથી શું ઝડપથી વધે છે? એ દિમાગ, બી તાકાત, સી મોટાપો, ડી ઊંચાઈ. સાચો જવાબ છે ઓપ્શન બી તાકાત. પ્રશ્ન 5. માનવ ખોપરીમાં કુલ કેટલા હાડકાં હોય છે? એ 22 હાડકાં, બી 28 હાડકાં, સી 25 હાડકાં, ડી 50 હાડકાં. સાચો જવાબ છે ઓપ્શન એ 22 હાડકાં. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 6. ભારતનો લોખંડનો માણસ કોને કહેવામાં આવે છે? A Gandhiji, B Bhagat Singh, C Sardar Patel, D Pandit Nehru. સાચો જવાબ છે ઓપ્શન સી સરદાર પટેલ. પ્રશ્ન 7. કયા પ્રાણીને રણનું જહાજ કહેવાય છે? એ ઘોડો, બી ઊંટ, સી ખચ્ચર, ડી જીરાફ. સાચો જવાબ છે ઓપ્શન બી ઊંટ. પ્રશ્ન 8. ભારતના કયા શહેરમાં જંતર મંતર આવેલું છે? A Delhi, B Jaipur, C Mumbai, D Kolkata. સાચો જવાબ છે ઓપ્શન એ દિલ્હી. પ્રશ્ન 9. કયા રંગના કપડાં પહેરવાથી માણસને વધારે ગરમી લાગે છે? એ વાદળી, બી લીલો, સી કાળો, ડી સફેદ.
સાચો જવાબ છે ઓપ્શન સી કાળો. પ્રશ્ન 10. કયા દેશમાં ચપ્પલ પહેરીને કાર ચલાવવાથી સજા થાય છે? એ ચીન, બી ભારત, સી ઉત્તર કોરિયા, ડી સાઉદી અરબ. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરબ. પ્રશ્ન 11. ભગવાન ગણેશનો ફોટો કયા દેશના નોટ પર છપાય છે? એ ચીન, બી શ્રીલંકા, સી ઇન્ડોનેશિયા, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન સી ઇન્ડોનેશિયા. પ્રશ્ન 12. અંતરિક્ષમાં સૌપ્રથમ ઉંદર કયા દેશમાં મોકલવામાં આવ્યો હતો? એ ભારત, બી ફ્રાન્સ, સી ચીન, ડી અમેરિકા. સાચો જવાબ છે ઓપ્શન બી ફ્રાન્સ. પ્રશ્ન 13. મીઠા પાણીની સૌથી મોટી તળાવ કઈ છે? એ ડલ તળાવ, બી વુલર તળાવ, સી ચિલ્કા તળાવ, ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. સાચો જવાબ છે ઓપ્શન બી વુલર તળાવ. પ્રશ્ન 14. બાસી ભાત ખાવાથી કઈ બીમારી ઠીક થાય છે? એ પથરી, બી કેન્સર, સી કબજિયાત, ડી શુગર. સાચો જવાબ છે ઓપ્શન સી કબજિયાત. પ્રશ્ન 15. કયું પ્રાણી માણસથી વધારે વૃક્ષો રોપે છે? એ કચબો, બી સસલો, સી ખિસકોલી, ડી વાંદરો. સાચો જવાબ છે ઓપ્શન સી ખિસકોલી. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 16. ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે શાકાહારી લોકો રહે છે? A Goa, B Bihar, C Rajasthan, D Chhattisgarh. સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. પ્રશ્ન 17. કયું પ્રાણી છે જે એક વાર સૂઈ જાય તો ફરી ક્યારે ઉઠતું નથી? એ કીડીઓ, બી કોકરોચ, સી ઉંદર, ડી વાંદરો.
સાચો જવાબ છે ઓપ્શન એ કીડીઓ. પ્રશ્ન 18. ભારતનું સૌથી મોટું પ્રાણી સંગ્રહાલય ક્યાં આવેલું છે? A Goa, B Kerala, C Chennai, D Mumbai. સાચો જવાબ છે ઓપ્શન સી ચેન્નાઈ. પ્રશ્ન 19. ભારતના કયા રાજ્યમાં માત્ર બે જિલ્લાઓ છે? A Goa, B Kerala, C Assam, D Sikkim. સાચો જવાબ છે ઓપ્શન એ ગોવા. પ્રશ્ન 20. દુનિયામાં સૌથી પહેલા ઉડાન ભરનાર પ્રાણી કયું હતું? એ ચામાચીડિયું, બી ડ્રેગનફ્લાય, સી પક્ષી, ડી ટેરોસોર. સાચો જવાબ છે ઓપ્શન બી ડ્રેગનફ્લાય. પ્રશ્ન 21. કયા દેશને ઉગતા સૂર્યની જમીન કહેવામાં આવે છે? એ ચીન, બી જાપાન, સી થાઇલેન્ડ, ડી વિયેતનામ. સાચો જવાબ છે ઓપ્શન બી જાપાન. પ્રશ્ન 22. પાણીનો સ્વાદ સાચેમાં કઈ વસ્તુને કારણે અનુભવાય છે? એ તેનો રંગ, બી તાપમાન, સી તેમાં વિલાયેલી વાયુઓ, ડી જીભના રિસેપ્ટર્સ. સાચો જવાબ છે ઓપ્શન સી તેમાં વિલાયેલી વાયુઓ. પ્રશ્ન 23. કયા ગ્રહને સવારનો તારો અને સાંજનો તારો બંને કહેવામાં આવે છે? એ મંગળ, બી શુક્ર, સી શનિ, ડી બુધ. સાચો જવાબ છે ઓપ્શન બી શુક્ર. પ્રશ્ન 24. કયું પ્રાણી તેની ત્વચાનો રંગ બદલીને છુપાઈ શકે છે? એ ગિરગિટ, બી ઊંટ, સી સિંહ, ડી હરણ. સાચો જવાબ છે ઓપ્શન એ ગિરગિટ. પ્રશ્ન 25. લીલા મરચા ખાવાથી કઈ બીમારી ઠીક થાય છે? એ લોહી શુદ્ધ થાય છે, બી વાળ મજબૂત થાય છે, સી વજન ઘટે છે, ડી લીવર મજબૂત થાય છે. સાચો જવાબ છે ઓપ્શન એ લોહી શુદ્ધ થાય છે. મિત્રો, વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.